મિત્રો, આપણે આ પવિત્ર મહાશિવરાત્રિના દિવસે મિત્રો આપણે સૌપ્રથમ આપણે જુનાગઢ આપણો જે ગઢ ગિરનાર છે એ ગઢ ગિરનારના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. આપણે અહીંયા આ ભવનાથ તળેટીએ મિત્રો પહોંચી રહ્યા છીએ. આ સામે જે જોઈ રહ્યા છીએ એ આપણો ગઢ ગરવો ગિરનાર છે. દત્તાત્રેય મહારાજની ટૂંકના દર્શન મિત્રો થઈ રહ્યા છે. અને મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા મિત્રો સાંજે પાંચ વાગ્યાથી જ મિત્રો આ સાંઈના દર્શન કરવા માટે, રવેડીના દર્શન કરવા માટે માણસો હવે અહીંયા ઊભા રહેવા માંડ્યા છે, અહીંયા બેસવા માંડ્યા છે. મિત્રો આપણે સામેની સાઈડ જોઈ રહ્યા છીએ, ત્યાંથી મિત્રો સાંઈ નીકળશે અને આ સાંઈના દર્શન કરવા માટે માણસો કલાકોનો કલાકો સુધી મિત્રો ત્યાં બેસી રહે છે. જો મિત્રો જોઈ શકીએ છીએ કે આ લોકો સાંજે પાંચ વાગ્યાથી જ મિત્રો આ સાંઈના દર્શન કરવા માટે મિત્રો બેસી ગયા છે. જો મિત્રો રાત્રે દસ વાગ્યા સુધી જ્યારે દસ સાડા દસે જ્યારે સાંઈ નીકળે ત્યારે તેઓ એના દર્શન કરે છે. મિત્રો એટલે કે લગભગ પાંચથી છ કલાક બેસવાની જેને તૈયારી હોય તે જ અહીંયા બેસે છે. જો મિત્રો આ સામે આપણે જોઈ રહ્યા છીએ કે હવે દરેક માણસોને આપણા જે પોલીસકર્મી ભાઈઓ છે એ લાઈનમાં બેસાડી રહ્યા છે. જો આમ સામે જે ગેટ જોઈ રહ્યા છીએ ત્યાંથી ગેટ હવે મિત્રો બંધ કરી દીધો છે. જો મિત્રો આપણે હાલી ના શકવી એટલી પણ મિત્રો જગ્યા નથી કે આપણે જોઈ શકીએ છીએ કે માણસો કેવી રીતે મિત્રો ચાલી રહ્યા છે આપણી આ સાઈના દર્શન કરવા માટે અને પોતાની જગ્યા પાકી કરવા માટે. જો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આ જે માણસો આપણે જોઈ રહ્યા છીએ એ ચાર વાગ્યાના અહીંયા પોતાની જગ્યા રાખીને બેસી ગયા છે, જેથી શાંતિથી સાઈના દર્શન થાય. જો મિત્રો આપણે આજે સામે જે રોડ જોઈ રહ્યા છીએ ત્યાં પાણી છાંટી અને કમ્પ્લીટ એ રોડ કરી દીધો છે અને આપણા પોલીસ ભાઈઓએ એ રોડ મિત્રો બંધ કરી દીધો છે, જેથી સાંઈ જ્યારે રાત્રે નીકળે ત્યારે તેમાં કોઈ તકલીફ ન પડે. મિત્રો રવેડી એટલે કે સાંઈ રાત્રે દસ સાડા દસ વાગે મિત્રો નીકળતી હોય છે, પરંતુ મિત્રો અહીંયા આ આપણે જે પબ્લિક જે જોઈ રહ્યા છીએ દર્શન કરવા માટે કે મિત્રો આપણે ચાલી પણ ન શકીએ એટલી ભીડ છે મિત્રો અત્યારથી જ. એટલે કે હજુ સાંઈ નીકળવાની મિત્રો પાંચ કલાકની વાર છે. જો મિત્રો આ સાંઈ દર્શન કરવા માટે આ આપણા જે ભક્તજનો છે એમનો ઉત્સાહ મિત્રો જોઈ લો કેટલો ઉત્સાહ છે અને કેટલી બેસવાની તૈયારી છે.
ગઢ ગિરનારના અદ્ભુત દર્શન મિત્રો, જે ટોચ જઈ રહ્યા છીએ એ ગુરુ દત્તાત્રેયની ટૂંક છે, એ ટૂંકના મિત્રો દર્શન કરી રહ્યા છીએ.